મિત્રો, આજે આપણે બનાવવાના છે પીઝા. પીઝાનું નામ છે ટોમિયમ પીઝો. હાલો આપણે બનાવે. આપણે ઓવનમાં નથી બનાવવાનો, આપણે ગેસ પર બનાવવાનો છે પીઝો. ગેસ પર કઈ રીતના બનાવે એ તમે જોજો. ફરતે ફરતે થોડું ઓઇલ લગાડી દેવાનું, એટલે આપણે પીઝો ચોટે નહીં. આ છે પીઝાનો બેઝ, આ છે ઓનિયન, આ છે ચીલી, આ છે પનીર, આ છે કેપ્સિકમ અને આ શેઝવાન સોસ છે. આપણે ઓવનમાં બનેલા પીઝા તો બધાએ ખાધા જ છે. આપણે ગેસ પર પર બનાવીને ખાઈ જોઈએ પીઝા. પટિયાણા પીઝો છે એટલે પટિયાલા પીઝામાં ચીલી જશે. હવે નાખશું ઓનિયન. હવે નાખશું કેપ્સિકમ. હવે ટોપિંગમાં પનીર નાખશું. હવે આપણે એમાં ચીઝ ઘહી દઈએ.
પીઝામાં મોઝરેલા ચીઝ હાઈ આવે, આપણે મોઝરેલા ચીઝ ન હોય તો અમૂલની ચીઝ પણ હાલે. હવે ગાર્નિશિંગમાં ઉપર આપણે પનીર મૂકી દઈશું. આ છે આપણો પીઝો બનીને તૈયાર. હવે આપણે એને ગેસમાં મૂકીને એક ચમચી એમ આડી રાખશું અને પછી ઢાંકશું એટલે ચીઝ એઠી નહીં પડી જાય. મિત્રો, તો આપણે હવે જે પીઝો જોઈ શકો છો તમે, મારો પીઝો બનીને તૈયાર છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. જો મિત્રો, મારો પીઝો બનીને તૈયાર છે. આ પીઝો સિત્તેરથી એંસી રૂપિયામાં મારે બની ગયો છે. જો આપણે હોટલમાં કે રેસ્ટોરન્ટમાં આપણે ખાવા જઈએ તો આપણે બસોથી ત્રણસો રૂપિયામાં આપણને એક આવો મીડિયમ સાઇઝનો પીઝો આપણને આપે છે. એ જગ્યાએ મેં સિત્તેરથી એંસી રૂપિયા મારે આ પીઝો બનીને તૈયાર છે. તો જો મિત્રો, આવી રીતના તમે પણ ઘરે બનાવો અને બનાવ તમે આવી રીતના તમે પણ ઘરે બનાવી શકો છો અને ખાવ છો ખાઈ શકો છો. તો આ છે પટિયાલા પીઝા. તો મિત્રો, આપણે આ પીઝો મેં કઈ રીતના બનાવ્યો છે એ તમે જોયો જ છે. કાં પછી તમે મારી ચેનલમાં જોજો અને મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને મારા વિડીયોને વધુમાં વધુ શેર કરજો કે બીજા પણ જોઈ શકે અને આ રીતના બનાવે. હાલો મિત્રો, તો આપણે હવે નવો વિડીયોમાં મળીએ.